મારો એક સવાલ છે તમને કે તમારે ગુજરાતમાંથી કેદારનાથ જવું હોય તો સૌથી પહેલા શું કરવું પડે? તો કે સૌથી પહેલા એ વસ્તુ કરવી પડે કે ટિકિટની જરૂર પડે? નહીં. બસની જરૂર પડે? નહીં. ત્યાં પહોંચવું પડે? એ પણ જરૂરી નથી. પરંતુ સૌથી પહેલું એ જરૂરી છે કે કેદારનાથનું હોવું, કારણ કે કેદારનાથ જ નહીં હોય તો તમે ત્યાં પહોંચશો કઈ રીતે? એવી રીતે તમારી લાઈફમાં જો goals જ નહીં હોય, તમારે શું કરવું છે એ જ તમને ખબર નહીં હોય તો તમે પહોંચશો કેવી રીતે? એટલા માટે આપણને આ બધું શીખવાડવું શું કામ પડે છે? કારણ કે આપણી શાળા કે કોલેજની અંદર આ વસ્તુ ક્યારેય શીખવવામાં આવી જ નથી, એટલા માટે આપણે કંઈક ને કંઈક પાછળ રહીએ છીએ. બીજી એક વસ્તુ હું તમને કહું કે 1979ની અંદર હાર્વર્ડ યુનિવર્સિટીની અંદર MBA ના જે સ્ટુડન્ટ હતા એમનો એવો સર્વે કરવામાં આવ્યો આ goals ઉપર કે goals કેવી રીતે બનાવવા જોઈએ અને જે goals બનાવે છે અને નથી બનાવતા એમાં ફેર શું પડે છે. તો એક સર્વે થયો હતો અને 10 વર્ષ પછી એ સર્વે કરવામાં આવ્યો, એટલે કે જ્યારે 1979માં કરવામાં આવ્યો અને એનું રિઝલ્ટ જ્યારે 10 વર્ષ પછી મળ્યું, એટલે કે 1989ની અંદર જ્યારે રિઝલ્ટ મેળવવામાં આવ્યું ત્યારે ચોંકાવનારી ઘટના સામે આવી. અને એ ઘટના એવી હતી કે એમાંથી 84% જે સ્ટુડન્ટ હતા એમણે goals બનાવ્યા જ નહોતા. આગળ વાત કરીએ તો કે જે 13% લોકો હતા એમણે પોતાના મગજની અંદર બનાવેલા હતા, મગજમાં બનાવેલા હતા. જે નહોતા બનાવી એની કરતા તો બેટર હતા આ 13%. આગળ વાત કરીએ બાકીના જે 3% લોકો હતા એમણે પોતાના goals paper પર લખેલા હતા. હવે સાંભળજો, કારણ કે જે મેઇન વસ્તુ છે ને, goals લખવાનું કારણ શું અને ન બનાવવાનું કારણ શું અને મગજમાં રાખવાનું કારણ શું, આ ત્રણેયનો ડિફરન્સ હું તમને આપું કે જેમણે goals નહોતા બનાવ્યા ને એમની ઇન્કમ જે અહીંયા હતી ને, જે અહીંયા હતી એ જ અહીંયા હતી. બીજી વસ્તુ કે જેમણે 13% goals બનાવ્યા હતા એમની ઇન્કમ આના કરતા ડબલ હતી. બીજી વસ્તુ કે જેમણે પેપર પર લખેલા હતા એમની ઇન્કમ આના કરતા ડબલ હતી. એટલે હવે વિચારી લેવાનું કે goals લખવા પાછળનું કારણ એક જ વસ્તુ છે કે તમે goals મેળવો એ વસ્તુ મહત્વની નથી, પરંતુ એની પાછળ તમે જે વ્યક્તિ બનો છો ને એ સૌથી વધારે મહત્વનું છે. એટલા માટે લાઈફની અંદર goals હોવા એ ખૂબ જ મહત્વનું છે. આગળ વાત કરું કે goals વગર તમારું જીવન કેવું હોય. મારો એક સવાલ છે તમને કે તમે રેલવે સ્ટેશન ઉપર ઊભા છો અને તમારે કંઈક જવું છે, પરંતુ તમને એ જ નથી ખબર કે તમારે ક્યાં જવું છે, અને ટિકિટ માસ્ટરને તમને પૂછે કે તમારે ક્યાં જવું છે, તમને ક્યાંની ટિકિટ આપો, તો એ ક્યાંની ટિકિટ આપશે? નહીં આપે. શું કામ નહીં આપે? કારણ કે તમને ખુદને જ નથી ખબર કે તમારે અહીંયા પહોંચવું છે, તો એ તમને ટિકિટ ક્યાં નહીં આપશે. એટલા માટે જ્યાં સુધી તમારા જીવનની અંદર કોઈ પણ પ્રકારનું લક્ષ્ય નહીં હોય, જ્યાં સુધી કોઈ પણ goals નહીં હોય કે મારે મારી લાઈફમાં અહીંયા આ કરવું છે, આ નથી કરવું, ત્યાં સુધી તમે આગળ ન વધી શકો. અને goals પણ કેવા બનાવવાના કે જે તમારા તમારે અપ્રમાણિક ન બનવું પડે કે તમારે કોઈ બીજા વ્યક્તિનો ભોગ લઈને કે તમારા જીવનના જે મૂલ્યો છે એના ઉપયોગ કરીને અથવા તો એની સાથે છેડછાડ કરીને તમારે આગળ વધવું પડે ને, એવા goals ક્યારેય ન બનાવતા. આગળ વાત કરું કે goals કેવા હોવા જોઈએ. goals એટલે કે સૌથી પહેલો તમારો શારીરિક goals હોવો જોઈએ કે ભાઈ મારું શરીર મારે આ રીતે ઠીક કરવું છે, તો સૌથી પહેલો શારીરિક goals બનાવવાનો. બીજી વસ્તુ છે કે આર્થિક, ભાઈ મારે આર્થિક રીતે એટલું સદ્ધર થવું છે તો મારો goals આવતા આ વર્ષનો એટલો હશે. ત્રીજું છે સામાજિક goals. સામાજિક goals કે ભાઈ મારે આવા goals તૈયાર કરવા છે, મારે સમાજની અંદર કંઈક બદલાવ લાવવો છે, એના માટે આવતા આટલા વર્ષની અંદર હું goals તૈયાર કરવા માટે તૈયાર છું. ચોથો goals એ છે કે આજે પારિવારિક goals. પારિવારિક goals કે ભાઈ મારે મારા પરિવારની માટે આવું કરવું છે, મારા સમાજ માટે આવું કરવું છે, મારા દેશ માટે આવું કરવું છે, ત્યારે એ તમારો પારિવારિક ગોલ બને છે. અને પાંચમો શારીરિક, આર્થિક, સામાજિક, પારિવારિક અને આધ્યાત્મિક goals કે ભાઈ મારે અધ્યાત્મની અંદર આવું એટલું તૈયાર કરવું છે, ભાઈ મારે અધ્યાત્મની અંદર આવું કરવું છે, મારે દેશ માટે આવું કરવું છે, સમાજ માટે કરવું છે, મારું પોતાનું જીવન કંઈક સુધરે એટલા માટે goals બનાવવા છે. અને goals પણ એટલા જ બનાવવાના કે જે આવતા 5 વર્ષના કે 10 વર્ષ સુધીના હોય, આવતા 1 વર્ષના, 2 વર્ષના, 5 વર્ષના કે 10 વર્ષ સુધીના goals હોય, એવા goals ઉપર તૈયાર કરો, એવા goals ઉપર કામ કરો કે જે તમને જીવનમાં આગળ વધવા માટે તૈયાર કરે. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો દિલથી ખૂબ ખૂબ આભાર.